બધાને જય માતાજી, જય દાસારામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આજે અમારે લગ્ન ગીત છે, બંધવારા મેલડીમાંની બાજુમાં પાર્ટી પ્લોટ છે, ત્યાં અમે લગ્ન ગીતમાં જઈએ છીએ. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. આજ તો અમારે પહોંચવામાં થોડુંક મોડું થઈ ગયું છે અને ટ્રાફિક ફૂલે ફૂલ છે, સાજિંદાને લેવાના છે. અમારે ટાઈમ છે 5 વાગ્યાનો પહોંચવાનો. જોઈએ હવે કેટલા વાગે પહોંચીએ. તો અમારે ઓર્ગેનાઇઝર છે મહેન્દ્રભાઈ રાજગોર અને અમે પહોંચી ગયા છીએ લગ્ન ગીતમાં. તમે એનું લોકેશન જોઈ લો. આ છે સાજિંદા ગ્રુપ, ઓલાભાઈ છે સાઉન્ડવાળા. અને 5 વાગે પહોંચવાનું કીધું તો થોડુંક મોડું થઈ ગયું અમારે, પણ હજી ચાલુ નથી થયું, કારણ કે 6, 6, 6:30 તો વાગી જ જશે. જોઈએ હવે કેટલા વાગે ચાલુ થાય છે.
સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આવી કેડે કટારી આલ મેલી લાડી અમે સોરાત શેર ગયા તા. આજ મરે પિયા ઘરે આવે.
તો અમારે લગ્ન ગીતનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. આ બેન ઠેઠ જુનાગઢથી ગાવા આવ્યા હતા. આજ પહેલી વાર એવું બન્યું કે ગાયકા લગ્ન ગીત પૂરા થઈ ગયા.
હા, સૌથી પહેલા એવું બન્યું છે, આટલા લગ્ન ગીત કર્યા, પણ આજે બહુ સરસ કે અમે 9 વાગ્યામાં ફ્રી થઈ ગયા.
9 વાગ્યા પહેલી વાર એટલી સ્પીડમાં લગ્ન ગીત. હું તો કહું આ ગોરદા બધા હોવા જોઈએ કે બધી વિધિ પ્રમાણે, સમય પ્રમાણે, સમયનું ધ્યાન રાખી અને જે ચોઘડિયામાં લગ્ન થવા જોઈએ ને એ જ ચોઘડિયામાં કર્યા છે. જ્યાં જો ટાઈમ આપણે ફોટો પાડવામાં કે એમાં એ કે એ પછી તમે પાડી લેજો. એટલે પહેલી વાર અમારે એવું બન્યું કે પહેલી વાર લગ્ન ગીત વહેલા પૂરા થયા છે. અને અમે જે પાર્ટી પ્લોટમાં આવ્યા છે એનું લોકેશન એ બહુ સરસ છે, તમને બતાવું. આવો પાર્ટી પ્લોટમાં પહેલી વાર આવ્યો. પાર્ટી પ્લોટમાં જતા જ, પણ આ પાછો કંઈક ન્યૂ છે પાર્ટી પ્લોટ. અને આ જગ્યાએ તમારે લગ્ન ગીત, તમારું સ્ટેજ ખાલી થઈ ગયું છે, કારણ કે વહેલા વહેલા લગ્ન ગીત થઈ ગયા છે. અને હવે અમે લોકો જઈએ છીએ જમવા. તો જમવામાં શું શું છે એ પણ તમને બતાવીએ. રોજ નવું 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 નવું. મારા ભાઈએ થાળી લઈ લીધી છે મારી.
ભાઈ આવ્યા તો હે છુટ્ટીમાં, પણ હું બિચારાને મારા ભેગા પ્રોગ્રામમાં લઈ આવું છું. થોડા ઘણા હેરાન કરવા તો બને છે ભાઈને. તો અમે સૂપ પીવા આવી ગયા છીએ. પહેલાં સૂપ પી લઈએ, તો આ સુધીમાં ભાઈ મારા હાટું લઈ લઈએ બધું જમવાનું, ત્યાં સુધી અમે સૂપ પી લઈએ. તો હું તમને એક વસ્તુ બતાવું છું. આ છે ને બટેટાનું કંઈક ચિપ્સ જેવું છે. તો અમારા ઉસ્તાદે ના પાડી દીધી, નાના મારે નથી ખાવું. તો છે અમારા સાજિંદા અને આ મારા ભાઈ. આ લોકોને હું કહું છું કે બેસીને ખાવ, પણ એ નથી ખાતા, એટલે હું બેસીને ખાઉં છું, આ લોકો ઊભા ઊભા ખાઈએ. ઓલા જે સાજીદા છે ને એ બહુ હાઈફાઈ અને આ ઉસ્તાદ છે. તમે મને ફોન કરજો, તમારે ક્યારે પણ બુક કરવા હોય તો હું તમને કોન્ટેક નંબર આપી દઈશ. બહુ સરસ તબલું વગાડે છે. ઓલા જો હતા ગયા, કેમડા ગયા? આ ઉસ્તાદ છે ને, ઓલા ભાઈ પેડવાળા છે. બહુ બહુ ડાયા તમે. તમારે બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે જમવાનો. આમાં અમુક અમુક વસ્તુની મને નામની ખબર નથી ને તો બધા મજાક ઉડાડે, તો કઈ વાંધો નહીં. આપણે બીજો રાઉન્ડ સ્ટાર્ટ કરી દીધો. જો આ બધાને પાછું પ્રોગ્રામમાં જવાનું છે, એટલે નકર મારા એ બંધવાળા મેલડીમાં દર્શન કરવા જાવું તું. કદાચ જાય તો હું તમને દર્શન કરાવીશ. તો બધા જવાનું હે? અરે વાહ, તો અમે જવાના છીએ બંધવારા મેલડીમાં દર્શન કરવા, તો તમને પણ કરાવું. ત્યાં સુધી બધાને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. વરસ દિવસ થઈ ગયું, વરસ દિવસ વાઈટ જોતી ત્યાં મંદિરે દર્શન કરવાની. માતાજીનો હુકમ નહોતો થતો, આજે થઈ ગયો છે, તો અમે દર્શન કરવા જઈએ છીએ.